અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના સલાબતપુરા પીઆઈ સહિત સમાજ સેવાઓની હાજરીમાં ઢીંકા ચીકા ચાર્લી સંસ્થા દ્વારા અનાથ બાળકોને કપડાં, ફટાકડા અને બેગ આપી અનોખી દિવાળી ઉજવણી હતી. સુરતની ઢીંકા ચીકા ચાર્લી સંસ્થાની અનાથ બાળકીઓ સાથે સલાબતપુરા પીઆઈ જાડેજા તથા સમાજસેવી ધર્મેશ ગામી અને સલાબતપુરા પોલીસ મથકના સ્ટાફ સાથે લોકોએ અનાથ બાળકોની સાથે દિવાળીની આનંદમય ઉજવણી કરી હતી અને તેઓ સાથે ફટાકડા ફોડી બાળકોને બેગ તથા કપડાં આપી અનોખી ઉજવણી કરી હતી. તો પોલીસ સ્ટાફ દ્વારા કરાયેલ આ માનવીય પહેલથી દિવાળી પર્વની સાચા અર્થમાં પ્રકાશ પર્વનું રૂપ અપાયું હતું. સ્થળ ઉપર ઉપસ્થિત અધિકારીઓએ કહ્યું હતું કે આવનારા સમયમાં પણ પોલીસ સ્ટાફ આવા સામાજિક અને માનવીય કાર્યો કરતા રહેશે.
જી સાહેબ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
બસ, આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંગા ચાલી નામની એક સંસ્થા આવેલી છે, જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે. તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ, એચએમ સાહેબ, સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા.
કેટલા બાળકો ઉપસ્થિત હતા?
32 બાળકો છે અને એમનો 8 સ્ટાફ છે, ટોટલ 40 જણા છે. ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી. એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે, માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ.
દર વર્ષે સલાબતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે, શું કહેવા માંગો છો?
જો સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે, બરાબર, એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું, તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા 2 વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં, સ્કૂલ બેગ, મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું.
આવનારી દિવાળી છે, લોકોને શું કહેવા માંગો છો કે સાવચેતી મૂકે?
હા, બરાબર છે. જો દિવાળીનો પર્વ છે એ સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ. આગ, અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ. તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતેની કાળજી રાખવી જોઈએ. વોટ્સઅપ પર સ્ટેટસ ન મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે, એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી.
જી સાહેબ.
સમાજસેવી ધર્મેશ ગામી. દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ઢીંકા ચીકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે. ફટાકડા અને બેગ અને કપડાં પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ, ચૌહાણ સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે. તમામ દીકરીઓના મોઢા પર સ્મિત આવે, એમના જીવનમાં ઉજાસ આવે, પ્રકાશનો પર્વ આ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના. અને સલાબતપુરા પોલીસ સ્ટેશન, આમ તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે, એમની સાથે સમય વિતાવતા હોય છે. ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે, એમને બોલાવે છે અને એમની સાથે ભોજન કરે છે. દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ.
સલાબતપુરા પરિવાર હર વર્ષે ઉજવે છે, એના માટે શું કહેવા?
સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે કે હર વર્ષે આવી બાળા દીકરીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે.